પાલેજ નજીક આવેલી HHFMC એકેડમી સ્કૂલ ખાતે સમન્વય 2025નો કાર્યક્રમ યોજાયો. ભરૂચના પાલેજ નજીક આવેલી HHFMC એકેડમી સ્કૂલ ખાતે કડીવાલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય 2025 કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. ત્યારબાદ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ તેમજ મુખ્ય અતિથિઓ સૈયદ સલીમુદ્દીન ચિશ્તી તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીનું પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તાલીમે દીન વ તસવ્વુફ પુસ્તકનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કડીવાલા સમાજના ઇમ્તિયાઝ મોદી કે જેઓએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી, તેઓનું સૈયદ સલીમુદ્દીન ચિશ્તી તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીના હસ્તે મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આપણે સૌ અહીં એક ઉદ્દેશ સાથે એકત્ર થયા છીએ, જે સમન્વયની એક સુંદર શરૂઆત છે. ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીએ કહ્યું કે તમામ ઇબાદતોથી બહેતર ઇબાદત જરૂરિયાતમંદોને અને દુઃખી લોકોને મદદરૂપ બનવું. કડીવાલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ જે સમાજના ઇજનેરો તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરી રહ્યો છે તે ખૂબ જ સરાહનીય અને અન્યો માટે પ્રેરણાદાયી કાર્ય રહ્યા છે. છાત્રોને સન્માનિત કરવા એ પણ ખૂબ જ સરાહનીય કાર્ય છે. આપ સૌ અભિનંદનને પાત્ર છો તેમ જણાવ્યું હતું. સૌએ નેક નિયતથી કામ કરવાનું છે. કડીવાલા સમાજના ઇજનેરો તેમજ તેજસ્વી તારલાઓને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતમાં દુઆ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ કરી અને એમને સન્માનિત કરવામાં આવ્યા. તેમજ સમાજના એન્જિનિયર્સનું બી સન્માન કરવામાં આવ્યું. અને આ જે કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ છે તે મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી પ્રેરિત એકમાત્ર અધિકૃત ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટ બાબા સાહેબના સીધા માર્ગદર્શનમાં અને કામ કરી રહેલા છે અમે લોકો. અને આવનાર સમયમાં સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે અને ઉત્કર્ષ માટે અમે અમારા બને એટલા બધા પ્રયત્નો કરીને સમાજ માટે સારું એવું કામ કરીશું, સમાજને આગળ લાવવાના માટે બધા પ્રયત્નો કરીશું.